વિગતવાર સમાચારો પર નજર કરીશું. નવરાત્રીમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પડશે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે. આજે નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. વરસાદની આગાહીને લઈને ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો આજે નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસી શકે છે. તો આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો ગાજવીજ સાથે વરસાદ વરસશે. આ સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો બંગાળની ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે, જેના પગલે ભારે વરસાદ વરસી શકે છે. તો આજે નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, હવામાન વિભાગની વરસાદની પગલે શું આગાહી કરવામાં આવી છે? જી અભિષેક. તો વરસાદની આગાહીને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે ખેલૈયાઓમાં, કેમ કે હવામાન વિભાગે આગામી સાત દિવસ વરસાદની આગાહી કરી છે. તો નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની શકે છે. તો આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આપણી સાથે સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા લાઈવ જોડાયેલા છે. જે અભિષેક, આગામી સમય માટે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, ક્યાં કેટલો વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે?
બિલકુલ ધરતી, વાત કરીએ તો જે પ્રકારે હવે ચોમાસું જે છે તે એક તરફ વિદાય તરફ છે, સાથે સાથે નવરાત્રિના તહેવારો ચાલી રહ્યા છે. નવરાત્રિના તહેવારોમાં હવે ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે નવરાત્રિમાં લોકો સાથે કહી શકાય કે નવરાત્રિમાં રંગમાં ક્યાંક ભંગ પડે તે પ્રકારના સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે પ્રકારે બંગાળીની ખાડીમાં વેલ વેલ પ્રેશર એક લો માર્ક સર્જનનું થયું છે અને તેના કારણે થઈને રાજ્યમાં ફરી એક વખત ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ પણ અમદાવાદનું વાતાવરણ જે છે તે અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો જે પ્રકારે અત્યારે હાલની આગાહી મળી છે તેની વાત કરવામાં આવે તો આજથી લઈને આગામી ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. આજની જો આપણે વાત કરવામાં આવે તો આજે જે છે તે મહત્વનું કહી શકાય કે નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે છૂટા જિલ્લાઓ જે છે ત્યાં કેટલાક સ્થળો પર ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. સાથે આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં પણ છૂટા છવાયા વરસાદ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્રીસ સપ્ટેમ્બરની વાત કરવામાં આવે તો ત્રીસ સપ્ટેમ્બરમાં પણ કેટલાક રાજ્ય જિલ્લાઓમાં કહી શકાય કે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સુરત સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં પણ છૂટાછવાયા વરસાદ સાથે ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. એક મહત્વનું કહી શકાય કે બંગાળની ખાડીમાં એક વેલ વેલ માર્ક પ્રેશર જે છે તે સર્જન થયું છે અને જેના કારણે થઈને ફરી એક વખત ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે હવે ચોમાસું જે છે તે એક તરફ વિદાય તરફ જઈ રહ્યું છે, સાથે સાથે તહેવારોની તહેવારો પણ અત્યારે હાલ ચાલી રહ્યા છે અને તેમાં ક્યાંક રંગમાં ભંગ પડે તે પ્રકારના અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. કેટલાક જિલ્લાઓમાં કાલથી એટલે કે આવતીકાલથી ભારે વરસાદની આગામી ચાર દિવસ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી જે છે તે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે પવનોની જો વાત કરવામાં આવે તો પવનો પોતાની દિશા બદલી છે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાય તે પ્રકારની શક્યતા પણ અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. એટલે કે ધરતી, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારનું અત્યારે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને જેના કારણે થઈને આવતીકાલથી આગામી ચાર દિવસ જે છે તે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હવામાન વિભાગે આગામી સમય માટે વરસાદની આગાહી કરી છે, એટલે કે નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બનશે.